Navsari જિલ્લાના Khergam તાલુકાના મુખ્ય મથક એવા Khergam ગામમાં છેલ્લા થોડા દિવસોથી રખડતા શ્વાનોનો આતંક વધ્યો છે. Khergam ના બજાર વિસ્તારમાં 2 દિવસમાં રખડતા શ્વાને 7થી 8 લોકોને બચકા ભરતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. Khergam ના પ્રવેશદ્વાર પાસે પોસ્ટ ઓફિસની સામે ચાની લારી ચલાવતા 70 વર્ષીય ગોવિંદભાઈ ચાવાલાને બજારમાં દવા લેવા ગયા હતા અને પાછળથી આવેલા રખડતા શ્વાને તેમના પગમાં બચકું ભર્યું હતું, જેને છોડાવતા ગોવિંદભાઈને ઘણી મુશ્કેલી પડી હતી. જ્યારે બજારમાં મસ્જિદ પાસે ચાની લારી ચલાવતા 73 વર્ષીય હરીશભાઈને પણ શ્વાન કરડીને ભાગી ગયો હતો. બંને ઈજાગ્રસ્તોએ Khergam રેફરલ હોસ્પિટલમાં સારવાર લીધી હતી.
અમારા ગામની અંદર અત્યારે કૂતરા કરડવાથી 6થી 7 લોકોને ઈજા થઈ છે અને તે માટે દર્દીઓને અમે રેફરલ હોસ્પિટલમાં અત્યારે સેવા આપી રહ્યા છે અને એમના માટે પૂરતા ઇન્જેક્શનો અને દવા ઉપલબ્ધ છે. અને જે કૂતરું કરડ્યું છે એ અત્યારે એમની તપાસ અમે હાથ ધરી છે. જે આરોગ્ય કેન્દ્ર કે પછી પશુ વન્ય વિભાગને અમે જાણ કરી છે, તે માટે એ લોકો પણ અમને માહિતગાર કરશે અને અમે પૂરો પ્રયત્ન કરીશું.
તો બીજી તરફ Khergam માં 54 વર્ષીય અલ્લારખાભાઈ, 33 વર્ષીય હિનાબેન, 15 વર્ષીય સોનલ અને 5 વર્ષીય કુંજને પણ રખડતું શ્વાન કરડતા તેમણે પણ ઇન્જેક્શન લેવા પડ્યા છે. જ્યારે Khergam આસપાસના ગામના લોકોને પણ રખડતા શ્વાને બચકા ભરતા Khergam રેફરલ હોસ્પિટલમાં છેલ્લા 2 દિવસમાં 12 લોકોએ સારવાર લેવી પડી છે. તો આ તરફ Khergam ગ્રામ પંચાયતને ઘટનાની જાણ થતાં રખડતા શ્વાનને પકડી લેવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં ગ્રામ પંચાયત દ્વારા વન વિભાગને પણ જાણ કરવામાં આવી છે. જોકે હજી સુધી લોકોને બચકા ભરનાર શ્વાનને કોઈ પકડી શક્યું નથી, જેના કારણે સ્થાનિકોમાં હજુ પણ રખડતા શ્વાનને લઈને ભયનો માહોલ ફેલાયો છે.
છેલ્લા 3 દિવસમાં અમારી પાસે ડોગ બાઇટના ટોટલ 12 કેસ આવ્યા છે. એમાં 25 તારીખનો હાલની અત્યાર સુધીમાં એક કેસ, 24 તારીખે નવા 4 કેસ અને 23 તારીખે 23/2/24ના રોજ નવા 7 કેસ જોવા મળેલા, જેને અમે લોકોએ અહીંયાથી એન્ટી રેબિસ વેક્સિન આપેલી છે અને એમની સારવાર કરીને એ લોકોને ફોલોઅપ માટે નેક્સ્ટ ડેટ આપેલી છે અને એ લોકો આવશે અને એમની સારવાર પૂર્ણ કરશે એના માટે સમજાવેલ છે.